સીતારામ હિરખો બોલ નાખો તો કાકા હાલી.
હા ભાઈ, સીતારામ.
યાદ નથી કરવું, કાયમ હારે યાદ કરે, આવડતું નથી હજી. હજી નથી બોલા, હજી નથી આવડતું બોલા.
કોને મને આવડે બધું બોલતા આવડે મજાનું.
હા તો બોલ નહીં.
જય મંગલ ડાયરાને આજના અમારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. જો અત્યારે સરસ મજાની સવાર પડી ગઈ છે ને જો સુરેશ દાદા પણ ઉગી જતી વીગા નથી બહુ ટાઢે બહુ હજી બહુ નથી ઉગ્યા, થોડા થોડા ઉગ્યા.
ઉગી જા, ઉગી જા, સમજો.
ને આપણે તો વહેલા જાગ્યા હતા, આજ તો મોડા જાગ્યા હતા, 5:30 થઈ ગયા છે. નકર મારે કાંઈ 5 વાગ્યા ને ત્યાં હોય જાગવાનું,
પેલા કીધું વહેલા જાગ્યા, પાછું કીધું મોડા જાગ્યા, એનો અર્થ શું છે એમ?
એટલે પણ કાંઈ 5 વાગે જાગવા, આજે 5:30 જાગી હતી.
હા પછી
પછી આજ તો મેં રાંધ્યું નથી, આજ માએ રાંધી નાખ્યું ને મેં બધું ઘરનું કામ કર્યું, વાહિંદું કર્યું ને વાળું ને શેણું ને બધું કામ કર્યું. અત્યારે જો માથું બાથું વળાવીને ખાઈ પીને તૈયાર થઈ ગયા છે, હવે દાડીએ જવાનું છે.
અહીંયા શું કરવા બેઠા અટાણમાં?
આ નથી કાસરી વી કે ને
હા આ જો ભાઈ એટલી કાસરીઓ છે, પછી આ એટલી ડુંગળી ખેડૂત નથી લાવેલા. હા કૌશિકભાઈ નથી લેવા.
કૌશિકભાઈ નાથી નથી લાવ્યા, રમેશભાઈ નાથી લાવ્યા.
હા રમેશભાઈ નથી લેવા, એટલી ભેગી કરી.
ભેગી તો કરવી પડે ને, એ આમે એને બકરાને નાખી દેવાનું. તી લાવ્યા આપણે કઈ એના તે એટલે તો લાવવાનું, કરતો શું કરવાનું.
બકરા સારી, બકરા સારી દેગા.
તો હવે જવાનું છે દાડી આગળ.
દાડીએ જવું પડશે.
તે આજ તો ઠેસરમાં વારો આવશે કે ડુંગળીમાં?
ચાલો ચાલો ચાલો.
હાલો તો હવે જઈ આવીએ દાડીએ.
તો ફેમિલી જય મોગલ બધાને. આજના આપણા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મેડમે તો વ્લોગ ચાલુ કરી દીધો અત્યારમાં. અત્યારમાં તો સુરત દાદાના દર્શન થઈ જશે. આજ જવાનું છે દાડીએ. આજ એક ઠેસર આવ્યું ઘણા દિવસ પછી. જવું ને પૂરી આજ ઠેસરમાં?
હા,
ચાલો, આજ છે ને ઘણા દિવસ પછી એક ઠેસર આવ્યું છે આજ, નકર બાકી તો માંડવી પૂરી થઈ ગઈ છે. તો આજે એક ઓર્ડર આવ્યો છે, તો એ અમારા સંબંધિત છે, એમના જવાનું છે. તો ચાલો આજનો વિડીયો બહુ મસ્ત આવશે. અને બીજા બધા દાડી આપણા છે ને ડુંગળીમાં જવાના છે. કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. કેટલા દિવસ પછી તમે આજ ધાબે આવ્યા હો વિડીયો ચાલુ કરવા માટે? આમ ઘણા દિવસ થઈ ગયા. પૂછો મેડમને, ઓય આપણે ધાબે આવ્યા હમણાં કોઈ દિવસ?
હમણાં 10 દિવસ તો નથી.
હા આમ 10-15 દિવસ થઈ ગયા અમે આજ જ ધાબે આવ્યા વિડીયો બનાવવા સવારમાં જાગીને. આજ થોડોક ટાઈમ મળી ગયો ને એટલે ગોતેશ કાક પહેલી બાપા. અત્યારમાં ઠંડી બહુ છે, ઠંડી. એ મારા મમ્મીજી કામ કરે છે. સીતારામ સીતારામ. 10-15 મિનિટ પછી બોલે.
હે હો.
આ કોના પેલી?
એ આના જ પડ્યા.
ઘેરે જ રાખો તમ તારે.
ભાગો હતો.
અત્યારમાં જો ભાઈ કામ ચાલુ છે અમારે. કામ પતે તો આવું દી ન બોલે, પછી સીતારામ ને પછી બોલે. આમાં અટણમાં ગાયડો આવે, કઈ નક્કી ન હોય.
આમ હાલવા દે.
રસ્તામાં નહીં.
સીતારામ હિરખો બોલ નાખો તો કાંઈક હાલે.
હા ભાઈ, હવે સીતારામ. ગાંડી નો ટાણો.
સારું હાલો ભાઈ. અમારા બાપા અત્યારમાં તો દાંતડા લઈને વહી આવ્યા. કઈ કઈ બોલે બોલે નહીં, હાયલા જાય કા. આ ટિફિન મૂકવા જાય છે અત્યારમાં. ગોપીડું, હે ગોપીડું, હામું જોઈ હે. હા, અટાણમાં તો કામ જ હોય અમારે તો. અટાણમાં જાગીને જવાનું હોય, 7 વાગે ઘેર આવીએ. અત્યારમાં વયા જાય, 7 વાગે આવશું કા ગોપી?
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish.
તો ફેમિલી છે ને હવે દાડિયા બધા ઘણા ખરા તો ઉતારી દીધા છે. હવે પૂરી આવી ગઈ છે અહીંયા બેહવા કેબિનમાં. હવે છે ને અમે જાય ફાસરિયા. તો અત્યારે આ પીછડી વાળો કેડો છે અને દાડિયા છે ને આપણે અડધા બારમણ ઉતારી દીધા 25-30 જણા. હવે અમે 10-15 જણા છે ને અત્યારે જાય છે ફાસરિયા ને અમારે ઠેસરમાં જવાનું. અટાણમાં છે ને માવો બનાવી દે છે મને. માવા માવા ખાસ કે?
તમને માવા બનાવતો. હા, હવે બંધ કરી દીધા. ખાતી પેલા ના ન પાડું, પણ હવે નથી ખાતી. તમને ખાલી બનાવી દવા
હવે ખાલી બનાવ દે હો. ક્યારેક બે કટકા ખાય, દાદા નહીં કા?
ક્યારે નહીં, હવે બંધ કરી દીધા. આવ.
ખોટી થામા.
તો શું ખોટું નથી.
હવે અલ્પેશભાઈ ની વાડી આવી ગઈ. કેમ ભાઈ, આઈનું હારું લોકેશન એવું છે ને વાડીનું કા કઈ ઘટે જ નહીં. તો ફેમિલી છે ને હવે અત્યારે અમે પૂગી ગયા છે ફાસરિયા. આજ આવ્યા છે માંડવીમાં, છેલ્લો દિવસ છે આજ ઠેસરનો. મેડમ જો આજ ફરે છે ગાંડી બાપલિયા. તો મિત્રો ટોપી આપણી કેવી લાગે છે તમે કોમેન્ટ કરી નાખજો. અત્યારે તો કપા તો કેવો મસ્ત કપાસ છે યાર. આ ફાસરિયાની હિમ છે અને કપા તો જોરદાર છે. આ છે બીજા ખેડૂનો કપા છે, અમારો તો છે નહીં, પણ આપણે ખાલી પ્રમોશન કરીએ ફ્રીમાં વિડીયોમાં કે ભાઈ કપા કેવો મસ્ત છે. તો મિત્રો અત્યારે આપણું ઠેસર છે ને યાર તાકાતથી ચાલુ છે, ધોમે ધોમ. ને આ છે ને ફાસરિયાના ખેડૂ છે ને આમ તો મારા સંબંધી જ થાય છે, અમારા હાટુભાઈ થાય છે. અમારા ગામની એક દીકરી છે, એની ઘરે અત્યારે એના ખેતર અમે આવ્યા છે ને એની ના ઠેસર ચાલુ છે અત્યારે. એટલે હું થોડોક વિડીયો પણ ઓછો બનાવું.